કોઈએ તંત્ર ધારાસભ્ય અને કોર્પોરેટરોને વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા અને અટલજી નગર એકેરોડ સુરત અને આ બે વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે ઉભરાયા જ રાખે છે અને આ કિચર જ થાય છે

ખુલ્લો મુકાતો જ નથી અમારથી અત્યારે તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે ધારાસભ્યોને બી કરી છે ગટર લાઈન વાળાને બી કરી છે હવે કોને કરી હવે તમે નિરાલી પટેલે બી કરી છે હવે